લોલકનો પરિચય. અવાજ અને સંગીતની વચ્ચે શું તફાવત હોય છે? સાંભળશો તો તમે જાતે જ જાણી જશો. સાંભળો અને જુઓ પણ. અવાજમાં કોઈ જ રિધમ કે લય હોતો નથી. અવાજમાં સૂર હોઈ શકે છે, પરંતુ તે લય વિના એકબીજા સાથે મળેલા હોય છે. તો પછી લય શું હોય છે? જ્યારે તમે લય સાંભળો છો, ત્યારે તમે તેને જાતે જ ઓળખી લો છો. જ્યારે કોઈ અવાજ કે ઘણા બધા અવાજો એક ચોક્કસ અંતરે પુનરાવર્તિત થાય છે, ત્યારે તેને રિધમ કે લય કહેવામાં આવે છે. પરંતુ જો કોઈ અવાજ ન હોય, પણ કોઈ દ્રશ્ય કોઈ ચોક્કસ પેટર્નથી પુનરાવર્તિત કરવામાં આવે, તો શું તેને પણ લય કહી શકાય? આ લોલકને જુઓ. શું એક લોલક એટલે કે પેન્ડુલમને પણ લય હોય છે? પહેલો લય આવો બને છે. અને હવે થોડો અલગ લય.
અરે વાહ, આ તો સંગીત જેવું જ લાગે છે. હા, આ સંગીત જ છે. લોલકને પણ એક લય હોય છે. ચાલો કેટલાક નામ જાણી લઈએ. લોલકનો આવર્તકાળ એટલે કે પીરિયડ ઓફ Pendulum, વિસ્થાપન કોણ એટલે કે એંગલ ઓફ ડિસ્પ્લેસમેન્ટ, લંબાઈ એટલે કે લેન્થ, લોલકનું વજન એટલે કે વેટ ઓફ બોબ. એક છેડેથી બીજા છેડા સુધી જઈને પાછા આવવામાં લોલકને જે સમય લાગે છે તેને લોલકનો આવર્તકાળ એટલે કે ટાઈમ પીરિયડ ઓફ Pendulum કહેવામાં આવે છે. જો લોલકમાં ઘર્ષણ ન હોય તો આ લોલક ક્યારેય ઊભું રહેશે નહીં અને તેનો આવર્તકાળ હંમેશા એટલો જ રહેશે. જો આપણે લોલકને અલગ અલગ અંતરેથી છોડીશું તો શું થશે? એટલે કે આપણે તેના વિસ્થાપનનો કોણ વધારી દઈએ તો શું તેને એક છેડેથી બીજા છેડા સુધી જઈને પાછા આવવામાં વધારે સમય લાગશે? અહીંયા ત્રણ અલગ અલગ લોલક ઝૂલી રહ્યા છે. ત્રણેયની લંબાઈ સમાન છે. ત્રણેય પર વજન પણ સરખું લગાવેલું છે. અરે, લોલકના વિસ્થાપન કોણને બદલી દીધા બાદ પણ સમય તો એટલો જ લાગી રહ્યો છે. હવે આપણે લોલકના ગોળાનું વજન વધારી દઈએ તો હવે શું થશે? થોડું ધ્યાનપૂર્વક જુઓ. બંને લોલકની લંબાઈ સમાન છે, પરંતુ બંને પર લટકતા વજન અલગ અલગ છે. શું તેનાથી કોઈ ફરક પડશે? વજન અલગ અલગ હોવા છતાં પણ બંને લોલકનો લય એટલે કે એક છેડેથી બીજા છેડા સુધી જઈને પાછા આવવાનો સમય બદલાતો નથી. ઠીક છે, ચાલો છેલ્લે એક બદલાવ કરીએ. જો આપણે લોલકની લંબાઈ બદલી નાખીએ તો શું તેનાથી કોઈ ફરક પડશે? લાંબુ અને ટૂંકું લોલક બંનેને શું સમાન સમય લાગશે? અહીંયા વજન સમાન છે, વિસ્થાપન કોણ પણ સમાન છે, પરંતુ ત્રણેય લોલકની લંબાઈ અલગ અલગ છે.
ઝૂલવા માટે લાગતા સમયમાં કોઈ તફાવત દેખાઈ રહ્યો છે? અર્થાત વિસ્થાપન કોણ અલગ અલગ હોવા છતાં પણ લોલકનો આવર્તકાળ બદલાતો નથી. વજન અલગ અલગ હોવા છતાં પણ લોલકનો આવર્તકાળ બદલાતો નથી. પરંતુ એક લાંબા અને એક ટૂંકા લોલકને ઝૂલવા માટે સરખો સમય નથી લાગતો. એટલે કે આવર્તકાળ માત્ર લોલકની લંબાઈ પર નિર્ભર હોય છે. છે ને મજેદાર? આને કહેવાય વિજ્ઞાન. આ લોલક ખૂબ જ સરળ છે. આદિકાળથી જ તેનો ઉપયોગ કડિયાઓ કરતા આવ્યા છે. પરંતુ ત્યારબાદ ગેલેલિયો આવ્યા અને તેમણે તેનો ઉપયોગ કરીને કેટલીક રસપ્રદ શોધો કરી. તેમણે શોધ્યું કે સમાન લંબાઈના એક ભારે અને હલકા વજનના લોલકને ઝૂલવામાં સમાન સમય લાગે છે. તેનાથી તેમણે તે નિષ્કર્ષ શોધ્યું કે જો આપણે એક ભારે વસ્તુ અને એક હલકી વસ્તુને સમાન ઊંચાઈએથી નીચે નાખીએ તો તેને જમીન પર પડતા એક સરખો જ સમય લાગશે. તમે પણ લોલકને બનાવીને આ પ્રયોગ જાતે કરી શકો છો.